આને ચૂંદો કરવાનો.
એક તો ખાવીશ, એક નથી ખાવી.
આને કઈ કેરી કહેવાય?
રાજાપુરી.
રાજાપુરી. ચુંદા માટે રાજાપુરી જ આવે. તો મમ્મી અને બે બે ગયા છે છાલ સુધારવા. ઓલી ખમણી
જો હલતી નથી, સરી મારા જેવી છે.
સરી એની જેવી છે.
ઉતારું છું સાલ.
આમ અડધી ઉતરી ગઈ, ત્યાં જો થોડીક જ રહી મમ્મીને.
તો હલતી નથી પણ એને. તો જો હવે છીણના કારીગર આવી ગયા છે આપણે ખમણવા.
તપેલું લાવ્યા ને તપેલું ક્યાં શીખીનું અહીં છે.
પાકી ગઈ છે શું
હમ ના ના, આવી ગઈ અંદરથી ત્યાં દે.
કે આવી જોઈએ અંદર? આને ચૂંદો કરવાનો.
એક તો ખાવીશ, એક નથી ખાવી.
તો ચલો આપણે જો બે કિલો કેરીનું છે ને સીણ કાઢી નાખ્યો ઘડીકમાં, પંદર વીસ મિનિટ ઉપર થયો. હા, સાડા નવ હવાનો ત્યાં પંદર વીસ મિનિટ થયું.
પંદર વીસ મિનિટ.
પંદર વીસ મિનિટમાં આપણે બે કિલોનો કાઢી નાખ્યું છે. તો ચલો હાલો, ચારે ચાર કિલો બે બે કિલોની છે ને બેયનું થઈ ગયું છે કમ્પ્લેટ. આમાં શું નાખ્યું મમ્મી? હળદર નાખી? શું નાખ્યું? શું શું નાખવાનું આમાં?
મીઠું ને હળદર.
મીઠું અને હળદર.
હળદર.
ખાટી બહુ છે પણ. આને કઈ કેરી કહેવાય?
રાજાપુરી.
રાજા.
રાજાપુરી. ચુંદા માટે રાજાપુરી જ આવે, અથાણા માટે
રાજાપુરી, રાણીપુરી નો હાલે.
રાણીપુરી ન હાલે. હા, તો ચાલો, કેસર કેરી ન હાલે એમને.
આને દળ વધારે હોય ને એટલે ઉતરે હરખો ચૂંદો.
હમ હા, લો તો ભાઈ આમાં થઈ ગયું છે કમ્પ્લીટ. હવે શું કરવાનું? મીઠું અને હળદર નાખીને બસ.
નીચો નાખો હળદર.
મીઠું નાખી દીધું પહેલાં,
હમ.
મીઠું નાખી દીધું, હળદર નાખી દીધું. હવે ચોળવાનું,
હમ
હા, હવે પછી નીચોવાનું.
પછી રસ્તા.
આવી રીતના પાણી કાઢી નાખવાનું,
મીઠાવાળું કરીને પછી ઘડીક પડ્યું રહેવા દેવાનું.
ઘડીક રહેવા દેવાનું અને પછી એકદમ નહીં નીચોવી નાખવાનું, થોડુંક રાખવાનું.
હમ બસ આ રીતે કરી નાખવાનું એમને.
પાણી તો ઘણું નીકળ્યું. ખાટું પાણી કહેવાય આને.
હમ.
પછી આ રાખવાનું પાણી કે નાખી દેવાનું?
ના, રાખવાનું.
આ ખાટું પાણી રાખીને છે, આમાં ગમે વસ્તુ બીજું બનાવવું હોય ને તો બને, જેમ કે અથાણા.
ચણા મેથીનું નઠાણું બનાવવું હોય તો બને.
આમાં પાણીમાં ચણા મેથી પલાળીને બનાવવું હોય તો બને એમ.
હમ. એમાં ખાટું પાણી જોઈએ.
હા, તો આપણે જો આ એક બે કિલોનું થઈ ગયું છે અને એક આ બે કિલોનું કમ્પ્લીટ થઈ ગયું છે. પછી આને શું કરવાનું?
હા, ખાંડ નાખવાની.
નીચવીને ખાંડ નાખવાની,
હમ. ખાંડ નાખીને હલાવીને પછી
સુકવવા મૂકવાનું.
તડકે મેકી દેવાના.
તડકે મૂકવાનો, તડકે છાયાનો ચૂંદો મુરબો.
સવારમાં તડકે મેકવાનું, સાંજે લઈ લેવાનું એમ.
હમ.
પછી હલાવવાનું.
હા, રોજ હલાવીને પછી તડકે મૂકવાનું.
રોજ સવારમાં તળે હલાવી નાખવાનું પહેલાં એક વખત ચૂંદાને, પછી તડકે મેક દેવાનું, ઓગળી જાય.
એટલે ખાંડ બધી સરખી રીતે ઓગળી જાય.
બે ઓલામાં નખાઈ ગઈ છે. કેટલી કિલો ખાંડ લીધી? બે કિલો સામે
બે કિલો ખાંડ.
બે કિલો સામે બે કિલા ખાંડ.
હમણાં કરી દઈએ. રોવાનું ન હોય એમાં.
હવે એને હલાવવાનું, મિક્સ થઈ જાય એમ.
હા,
હમ
મરચું ને એવું છેલ્લે નાખવાનું કામ
થઈ જાય પછી.
મરચું નહીં નાખવાનું,
મરચું ક્યાં આપણે નતું નાખ્યું?
નતું નાખ્યું ને? કશું બીજું કશું નતું.
ઓલું નાખ્યું હતું, તજ ને એવું ભૂકો,
હા, એ પછી નાખવાનું.
બની જાય પછી.
તજનો એલચીનો ને એનો ભૂકો.
સારું લો, તો ચલો બસ આ રીતે કરીને મેક દેવાનો
હા, આને કપડું બાંધી દેવાનું અને પછી પછી તડકે મૂકવાનું, તડકા છાયાનો મુરબ્બો.
અને ચોક મારી દેવાનો. તડકા છાયાનો મુરબ્બો. હાલો, એકમાં કરે છે, પછી આમાં વારો. બરાબર. તો ચલો જો છેલ્લે ફાઇનલી કંઈક આ રીતે થઈ ગયું છે.
લ્યો.
જો આ રીતે ચૂંદો થઈ ગયો છે અને હવે આને છે ને બાંધીને મેકી દેવાનો, એટલે થઈ જાય કમ્પ્લીટ.
એમ કઉ છું.
તો.